અમદાવાદમાં સ્વરા જ્વેલર્સના સ્ટોરમાં ખૂબ જ બારીકાઈથી બનાવેલ ડાયમંડ ડિસ્પ્લેમાં છે સ્વરા જ્વેલર્સ નવીન લેબ ગ્રોન ડાયમંડ જ્વેલરી બનાવતી એક અગ્રણી કંપનીએ ભારતમાં રમત પ્રત્યેના જુસ્સા અને ઉત્સાહને સન્માન આપતી એક અનોખી ક્રિકેટ પ્રેરિત લેબ ગ્રોન ડાયમંડ રજૂ કર્યું છે ભારતમાં ક્રિકેટ એક રમત કરતાં વધુ છે તે એક સાંસ્કૃતિક ઘટના અને ધર્મ છે જે દેશ અને વિશ્વભરના કરોડો ચાહકોને એક કરે છે આ ઊંડા મૂળવાળા જુસ્સા અને રમતની સાંપ્રદાયિક ભાવનાથી પ્રેરિત થઈને સ્વરા જ્વેલર્સે રમતની ગતિશીલતા અને તેજસ્વીતાને મૂર્ત સ્વરૂપ આપવા માટે રચાયેલ એક બિસ્પોક હીરાની રચના કરી છે ચાહત શાહ સ્વરા જ્વેલર્સના સીઈઓએ કહ્યું ક્રિકેટ આપણા દેશની ઓળખમાં ખૂબ જ ઊંડે વણાયેલું છે અમે ક્રિકેટના પ્રેરણાથી બનાવેલો લેબગ્રોન હીરો ક્રિકેટના ચાહકોની

क्रिकेट एक खाली गेम नहीं है वही सेलिब्रेशन ऑफ से टैलेंट टीम वर्क स्पोर्ट्समैनशिप और वही चीज़ से इंस्पिरेशन लेके, वही एक्साइटमेंट और फिडेंस को लेके हमने बनाया क्रिकेट इंस्पायर डायमंड। डायमंड बनाने के लिए हमें मोर देन थ्री फिफ्टी आवर्स का टाइम लगा स्पेशल टीम ऑफ पाँच मेम्बर जिनका एक्सपीरियंस मोर देन टेंटी फाइव प्लस का था इवन हमने जब बारह तब तभी थर्टी पीस बना और ये जो डायमंड है जरूर फोर पॉइंट सेवन सिक्स कैरेट और टू पॉइंट फाइव सेंटीमीटर का इसका साइज़ है ये खाली एक हीरा नहीं है ये एक सिम्बॉल है ऑफ यूनिटी स्पोर्ट्समैनशिप और ये, ये ट्रिब्यूट है पूरे क्रिकेट के लिए और उनके फ्रेंड्स के लिए और ये पूरे इंडस्ट्री के लिए बहुत बड़ा सक्सेस है कि लेपोन डायमंड से आप क्या कर सकते हैं तो बहुत बड़ा एग्जाम्पल बनेगा इंडस्ट्री के